આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવાએ વિડીયોના માધ્યમથી જણાવ્યું છે કે ગરુડેશ્વર તાલુકાના ગોરા ગામની હેક્ટરો જમીન વિવિધ એજન્સીઓના નામે કરી દેવામાં આવી છે. આજે કોઈપણ વ્યક્તિને જમીન લેવી હોય, દેશના વડાપ્રધાન કે મુખ્યમંત્રીને પણ જમીન લેવી હોય તો સંવિધાનમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે જ્યાં સુધી એક પણ રૂપિયાનો બોજો હોય ત્યાં સુધી એ જમીન કોઈપણ ખાતેદાર વેચી શકે નહીં અને સામેવાળો ખાતેદાર તેને લઈ શકે નહીં. તેમ છતાં પણ અહીંયા હાલમાં જે પણ ખાતેદારોના નામ છે તમામના નામે બોજા હેઠળની એન્ટ્રીઓ છે. તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને આ સરકારમાં બેઠેલા અધિકારીઓ અને નેતાઓ ભેગા થઈને ટ્રસ્ટ બનાવીને અહીંયા કરોડો રૂપિયાના પ્રોજેક્ટ બનાવવામાં આવી રહ્યા છે. અહીંયા અલગ અલગ જાતના પ્રોજેક્ટો બનાવેલા દેખાય છે. તમામ નકશા અને સર્વે નંબર સાથે તે જોઈ શકાય છે. આ આદિવાસી લોકોની જમીન છે અને તેમને તેમની જમીનનું એક રૂપિયાનું વળતર હજુ સુધી આપ્યું નથી કે તેમને કોઈપણ જાતનો ન્યાય નથી અપાવ્યો. નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવાએ વધુમાં કહ્યું હતું કે ભણતરાની જે મંડળી છે તેના જીતા નાથાનો બોજો અહીંયા બોલે છે. નવ્વાણું નંબરનો જે સર્વે નંબર છે એમાં પણ વીસ હજાર રૂપિયાનો બોજો બોલે છે. આ સ્થાનિક લોકો જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યું છે તેના મુદ્દે રજૂઆત કરે છે, તેમની ઉપર ખોટા કેસો કરી દેવાય છે, ખોટી એફઆઈઆર કરી દેવામાં આવે છે. અમારી પાસે તમામ જાતના કાગળિયાઓ પ્રૂફ તરીકે છે. અમે જ્યારે ઉચ્ચ અધિકારીઓ સાથે મિટિંગ કરવાનું કહીએ છીએ ત્યારે નીચલા અધિકારીઓ આવે છે અને આજુબાજુના ગામના લોકોને બોલાવે છે, પરંતુ અમારી સાથે યોગ્ય બેઠક કરતા નથી અને અમારું કહ્યું સાંભળતા નથી. અને આ જે જમીનો છે જેના ઉપર બોજો બોલે છે એવી જમીનો ઉપર અત્યારે ઘણા બધા ટ્રસ્ટો બનાવી પોલીસને આગળ કરી નવા નવા કરોડો રૂપિયાના પ્રોજેક્ટ અહીંયા બની રહ્યા છે. જે પણ પ્રાંત અધિકારી, તલાટી, મામલતદાર હોય આવા તમામ અધિકારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે. બોજો કમી કર્યા વગર કોઈપણ જમીન કેવી રીતે ટ્રસ્ટના નામે થઈ જાય કે અન્ય એજન્સીઓના નામે થઈ જાય છે? આવનારા દિવસોમાં કોઈપણ અધિકારી હોય, એસઓયુ સત્તામંડળનો અધિકારી હોય, કલેક્ટર હોય કે એનાથી પણ ઉચ્ચ અધિકારી હોય, તેઓ આ ખેડૂત ખાતેદારો સાથે મિટિંગ કરી તમામ લોકો સાથે ગ્રામસભા ભરી ગામની વચ્ચે જે ખેડૂતો સાથે અન્યાય થયો છે એ ખેડૂતોને ન્યાય અપાવે, ત્યારબાદ જ આજે કરોડોના પ્રોજેક્ટોની કામગીરી છે એ કામગીરી કરવામાં આવે એવી તમામ ગ્રામ્યજનોની માંગણી છે તેમ જણાવ્યું હતું.
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ગોરા ગામ ખાતે ખૂબ મોટા પ્રમાણમાં હેક્ટરોની હેક્ટરોની જમીન અહીંયા ગાડી ઘણા બધા ટ્રસ્ટના નામે, અલગ અલગ એજન્સીઓના નામે અહીંયા ગાડી કરી દેવામાં આવેલી છે. અહીંયા ગાડી અમારી આજુબાજુમાં તમે જોઈ રહ્યા છો, અહીંયા અલગ અલગ જાતના પ્રોજેક્ટો બનાવેલા છે. આ જે સર્વે નંબરો છે અને તમામ નકશા સાથે છે, આ તમામ સર્વે નંબરો એ નવ્વાણું હોય, એકસો એક સર્વે નંબર હોય, જેવા વિવિધ પ્રકારના જે સર્વે નંબરો જે નવા છે એ સર્વે નંબરોમાં અત્યારે પણ અહીંયા ગાડી ખાતેદારો, અહીંયા ગાડી આ છગનભાઈ રામાભાઈ જેઓનો અહીંયા ગાડી બોજો બોલે છે મંડળીમાં, ભાણદરાની મંડળીમાં, તો એવી જે જમીનો છે એ તમામ જમીનો અહીંયા તમે અમારી આ જોઈ શકો છો. આ જીતા નાથાનો અહીંયા ગાડી આ મંડળીનો, ભાણદરાની જે મંડળી છે એ મંડળીનો બોજો બોલે છે. અહીંયા ગાડી આપણે આ નવ્વાણું નંબરનો જે સર્વે નંબર છે એમાં પણ વીસ હજાર રૂપિયાનો બોજો છે. આજે કોઈ પણ જમીન લેવી હોય, એ તમારે લેવી હોય, અમારે લેવી હોય કે દેશના વડાપ્રધાને લેવી હોય કે મુખ્યમંત્રીએ પણ જમીન લેવી હોય, તો પણ આજે સંવિધાનમાં અને તમામમાં આજે એ સ્પષ્ટ ઉલ્લેખ છે કે જ્યાં સુધી એક રૂપિયાનો પણ બોજો હોય એ જમીન કોઈ પણ ખાતેદાર એ વેચી નહીં શકે અને સામેવાળો ખાતેદાર એ જમીન લઈ નહીં શકે. પણ તેમ છતાં પણ અહીંયા ગાડી હાલમાં પણ ખાતેદારોના નામ છે, તમામના બોજા પર અહીંયા ગાડી એન્ટ્રીઓ છે, પણ તેમ છતાં પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, આ સરકારમાં બેઠેલા અધિકારીઓ અને નેતાઓ થઈ અને ટ્રસ્ટ બનાવી અને આ તમામ આ આદિવાસી જમીનોને હજુ પણ એક રૂપિયાનો વળતર નથી આપ્યું કે એમને કોઈ પણ જાતનો ન્યાય નથી આપ્યો. તેમ છતાં અહીંયા ગાડી કરોડો રૂપિયાના પ્રોજેક્ટો અહીંયા ગાડી બનાવવામાં આવી રહ્યા છે. આ સ્થાનિક લોકો પોતાની જમીનો પર જે આ બાંધકામ થઈ રહેલું છે ગેરકાયદેસર, એ બાબતે રજૂઆતો કરે છે તો એમની પર ખોટા કેસો કરી દેવામાં આવે છે, ખોટી એફઆઈઆરો કરી દેવામાં આવે છે. અહીંયા ગાડી અમારી પાસે તમામ કાગળિયા છે. અહીંયા ગાડી જે ઉચ્ચ કક્ષાના જે અધિકારીઓને અમારી જોડે મિટિંગ કરો એમ કહીએ છીએ તો નીચલા નીચલા અધિકારીઓ આવે છે, અમારા ગામના આગેવાનશ્રીઓને આજુબાજુ ગામના લોકોને બોલાવે છે, પણ અમારી જોડે યોગ્ય બેઠક કરતા નથી, અમારું કહેલું સાંભળતા નથી. અને આ જમીનો જે બોજો બોલે છે એવી જમીનો પર અત્યારે ઘણા બધા ટ્રસ્ટો બનાવી અને આ જમીનો પોલીસને આગળ કરી અને નવા નવા પ્રોજેક્ટો અહીંયા કરોડો રૂપિયાનું બજેટ ફાળવી રહ્યા છે. અહીંયા ગાડી જેટલા પણ એ પ્રાંત અધિકારી હોય, એ તલાટી હોય, મામલતદાર હોય, આવા તમામ અધિકારીઓ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે કે બોજો કમી કર્યા વગર આજે કોઈ પણ જમીન કેવી રીતે ટ્રસ્ટના નામે થઈ જાય કે અન્ય એજન્સીઓના નામે થઈ જાય. એટલે આજે આ તમામ ખેડૂતોએ આજે નીચલા અધિકારીને આ લોકો બોલાવી બોલાવીને મિટિંગો કરે છે. આવનારા દિવસોમાં કોઈ પણ અધિકારી હોય, એ એસઓઈ સત્તામંડળનો અધિકારી હોય, કલેક્ટર સાહેબ હોય કે એમનાથી પણ ઉચ્ચ અધિકારીઓ હોય, જેણે પણ આ ખેડૂતો ખાતેદારો જોડે મિટિંગ કરવી હોય તો તમામ લોકોએ ગ્રામસભા ભરી અને એ ગામની વચ્ચે જે આવા ખેડૂતો જોડે જે અન્યાય થયો છે એમને યોગ્ય ન્યાય અપાવવા જે તે જિલ્લાના અધિકારીશ્રીઓ, એસઓયુ સત્તામંડળ અને નિગમ દ્વારા એમને યોગ્ય ન્યાય આપવામાં આવે ત્યારબાદ જ જે આ કામગીરી જે કરોડો રૂપિયાના પ્રોજેક્ટો ચાલી રહ્યા છે એ કામગીરી કરવામાં આવે એવી તમામ ગ્રામજનોની અને તમામ આગેવાનશ્રીઓની અમારી લાગણી અને માગણી છે. આ તમામ લોકોને યોગ્ય ન્યાય મળવા મળવો જોઈએ એવી અમારી તમામની અપીલ છે.